જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે કઈ રેસીપી નથી બનાવવાની કે નથી આ કઈ શૂટિંગનો વ્લોગ. તો આ વ્લોગ આપણે સ્પેશિયલ તમારા માટે જ બનાવવામાં આવ્યો કે આપણા ઘણા બધા સમયથી આપણા ચાહક મિત્રોની કમેન્ટ હતી કે પોપટલાલ કેમ નથી આવતા, કેમ નથી આવતા. તો એનું કારણ હવે આપણે પ્રોપર વ્લોગમાં જણાવી દઈએ આપણા ટીમ દ્વારા. તો મિત્રો, તમે વ્લોગ જોતા રહેજો, આપણે ટીમની મુલાકાત કરીએ અને દરેકને આપણે પૂછી લઈએ અને સાચે સાચું કારણ તમને જણાવી દઈએ. તો વ્લોગ કન્ટિન્યુ કરજો મિત્રો. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ, તો આપણે એક એક જણા જોડે કારણ જાણી લઈએ. તો સૌ પ્રથમ તો પહેલા ગોવિંદજીને આપણે પૂછી લઈએ. લે ગોવિંદજી, પોપટલાલ ટીમમાંથી નીકળી ગયા, સાચે સાચું કારણ તમે જણાવજો, બરાબર?
હા મિત્રો, આપણે જે કહેવું એ સાચું કહેવું, ખોટું કહેવું નહીં. મારી કુળદેવીની સોગન ખાઈને હું કહું છું, અમે રાતે નાઇટમાં વિડીયો બનાવ્યો હતો, એટલે વિડીયોમાં અમારા ચર્ચા ચાલુ હતી સાઈડમાં. એટલે પોપટલાલ કહે કે કાલ મારા કે ફરવા જવાનું છે, એટલે હું પાંચ છ દાડે ઘેર આય. એટલે અમે કહો હાર ભાઈ જવાનું, તો કહું જાજે. પછી પછી એ જ્યો ખરા, જ્યો ને એટલે પછી એના બીજા દાડે અમારા ઉપર ફોન આવ્યો કે તમારે કે સંજુ રહ્યો ને એ રહ્યો કે ભાવનગર નોકરી આવ્યો. એમાં અમારો કોઈ ટીમવાળાનો કોઈનો વક નહીં, એને ડાયરેક્ટ કોઈને પૂછ્યું નહીં, નહીં ડાયરેક્ટ જતા રહે નોકરી. અને તમને એવું લાગતું હોય તો ભરો હું એમનો નંબર આપી દઉં, એ નંબર ઉપર તમે ફોન કરી અને તમારે વાત કરી લેવાની અને ખોટી કોઈ કમેન્ટ મારવાની નહીં કે પોપટલાલ કેમ નહીં આવતા, શું છે નંબર.
હાલો બારો નંબર જોણ ના કરાય, એવી રીતે પર્સનલી નંબર ના લાય. એવું હોય ને તો તમે મિત્રો સામે વાત કરી દો સ્પીકરમાં, કારણ કે કોઈનો નંબર વાયરલ ના કરાય આપણે.
હા હા
મિત્રો, ગોવિંદજીએ કીધું એ કારણ હું તમને જણાવી દઉં. અમારા રાતનું શૂટિંગ હતું અને અમારા રજા પાડવી હોય તો આગલા દિવસે અમારા ગ્રુપમાં મેસેજ કરીને જાણ કરવાની રહે.
હા
એટલે એમને એ રીતે મેસેજ કર્યો હતો કે કાલે મારે રજા રહેશે અને અમને કીધા વગર જતા રહ્યા હતા.
પછી હવે હોમમાંથી અમારા માસી છોકરાનો ફોન આવ્યો કે તમારે પેલા પોપટલાલ રહે ને વિડીયોમાં આવી એના કે વેકણ કે નોકરી આવતા રહે. પછી મેં ફોન કર્યો, એમ કહો ચમ જતો રહ્યો, કે બસ કે મવાન કહે કે વેકણ પુહાતું નહીં, પાલવતું નહીં, કે ખર્ચા વધી જાય એ એમ કરીને પછી ફોન કાપી નાખ્યો. મૂકો હાર ભાઈ જા.
એટલે તમે ખાલી ફોન કરીને તમે એટલું પૂછી લો તમારે કામ કરવું કે નહીં, એટલે આપણે પબ્લિકને વિશ્વાસ આવી જાય કે આપણે ખોટા છીએ જ નહીં.
હાર તો આપણે ફોન કરીને પૂછી લઈએ, બરાબર? પોપટલાલનો ફોન કરીએ.
વધુ વાત ના કરતા, કારણ કે વ્લોગ મોટો થાય. ખાલી આ સેજ કારણ પૂછી.
હા હાલ કેસટ ચાલુ,
સ્પીકર ઉપાડીને એટલે સ્પીકર કરજો,
ભજન સારું મેલ્યું.
સ્પીકર બંધ કરો, કોપીરાઇટ હશે કદાચ.
હલો, શું કરો પોપટલાલ? બેઠા એમ? અને વિડીયો નહીં આવવાનું?
ના, બસ હવે રાજીનામું.
રાજીનામું હાલ એમ? આજ મુકો લા તો મુકો ફોન કરીને પોપટલાલના સમાચાર લે, મુકો પોપટલાલ શું કરે, હમણાં ફોન બોન કરતા નહીં.
ના, એટલે થોડા અમે બીજી હોય એટલે ભાઈ ફોન ન કરીએ.
પૈસા કમાવા પડ્યા કુ?
પૈસા તો કમાવા જ પડે કે પૈસા વગર બીજું થોડું પડે ભાઈ.
તો મિત્રો, ગોવિંદજી જોડે આપણે ફોન કરાયો, ફોનમાં વાત કરાવી, તમે સાંભળ્યું જ હશે. તો હવે આપણે ડાયરેક્ટરને પ્રશ્ન કરીએ. આ તો પોપટલાલ છેલ્લા ખાસા સમયથી વિડીયોમાં આવતા નથી, એટલે ચાહક મિત્રનું એવું કહેવું થાય છે કે પોપટલાલ રિસાયા છે કે ટીમ દ્વારા કાઢવામાં આવ્યા છે. તો તમારું શું કહેવું થાય છે?
જય માતાજી ચાહક મિત્રો, પહેલાં તમને જણાવી દઉં કે પોપટલાલના ટીમ દ્વારા કોઈએ કાઢ્યા નથી, એમની સ્વેચ્છાએ જતા રહ્યા છે. તો આગળ એક ટીમમાં અણબનાવ બન્યો હતો પોપટલાલના, પણ એ વખત મેં સમાધાન કરાવી દીધું હતું. એના પછી મેં મિટિંગ કરી મિટિંગ કરી એટલે ભાઈ જેને કોઈ કહેવું હોય, તકલીફ હોય એ મને જણાવો. પણ એ વખતે ટીમમાંથી કોઈએ જણાવ્યું નહીં. અને પછી સીધા એ રહ્યા, રાતનું અમારું શૂટિંગ હતું એટલે રાતે શૂટિંગમાં આવ્યા, પણ પછી હવા રાતે શૂટિંગ કરીને પછી મેસેજ નાખ્યો કે મારે સવારે રજા રહેશે,
હા, એટલે મિત્રો, અમારે મેં તમને જાણ કરી કે શૂટિંગમાં રજા પાડવી હોય તો અગાઉ જાણ કરવી પડે.
એટલે રાતે જ મેસેજ નાખી દીધો. એટલે અમને સવારમાં એમને રજા રાખી. પછી અમને પછી મેં એમ થયું કે ફોન કરું, ખાસો ટાઈમ થયો એટલે આવતા નહોતા, એટલે કે ફરીને આવ્યા હોય તો આવી જાય ટીમમાં. એટલે પણ એમને મારો ફોન ઉપાડ્યો નહીં અને ત્યારથી આજ સુધી એ આવ્યા નહીં ટીમમાં.
એટલે મિત્રો, વચ્ચે અમે પ્રયત્ન કર્યા હતા, અમારા ડાયરેક્ટર દ્વારા ફોન કરાયો, અમારા રિલેટિવ દ્વારા ફોન કરાયો, પણ એમની ના જ છે ચોખ્ખી કે મારા કામ કરવું નહીં, મારા ફેમિલી પ્રોબ્લેમ છે.
હા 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 ફેમિલી પ્રોબ્લેમ હોય તો એમાં મિત્રો અમે શું કરીએ?
એટલે આગળ
અમે એમને મનાવવાના ખાસા પ્રયત્ન કર્યા, પણ એ એમની ટીમમાં કામ કરવાની ના જ છે.
બરાબર
તો
કહી દે, જણાવી દો, પછી હું આગળ.
તો મિત્રો, તમે જે પ્રેમ આપ્યો છે એવા ને એવો આપતા રહેજો અને નવો એક્ટર લાયા એને તમે વધારી લેજો.
હા, કારણ કે મિત્રો, કંઈક કરીને તો આપણે કમી પૂરી કરવી.
હા, અને મિત્રો અમે મહેનત કરીએ છીએ તો કોઈ ખોટી કમેન્ટ ના કરો અને અમને સાથ સહકાર આપો.
હમ તો મિત્રો, આપણે ડાયરેક્ટર જોડેથી જાણી લીધું અને હું તમને એક વાત હજુ કહી દઉં કે માણસનું એક સ્વાભિમાન આવે, સ્વાભિમાનથી નીચે જઈને આપણે પોપટલાલના પ્રયત્ન કર્યા કે ભાઈ, તમે ટીમમાં પાછા આવતા રહો. આપણા ટીમમાં માણસોએ ફોન કર્યા છે, આપણા સગા સંબંધીએ ફોન કર્યા, પણ પોપટલાલની નાની ના જ રહી, એમને હા કરી નહીં. તો હવે આપણે બાને પૂછી લઈએ કે બાનું શું કહેવું થાય. બરાબર બા, શોર્ટમાં જણાવજો, હજી બીજા બધાને પૂછવાનું. હા, પોપટલાલ વિડીયોમાં આવતા નહીં એટલે મિત્રોની કોમેન્ટ હોય કે પોપટલાલને તમે કાઢ્યા હી, પોપટલાલને પાછા લાવો. શોર્ટમાં તમે કારણ જણાવી દો.
તો જય માતાજી મિત્રો, અમારી કુળદેવીની સોગંદ ખાઈને કહું છું કે જે કયો એ સાચું કયો, બરોબર છે? તો મિત્રો, ઘણા સમયથી તમારા બધાની કમેન્ટ હતી કે પોપટલાલને પાછા લાવો, પાછા લાવો. તો મિત્રો, પોપટલાલને પાછા લાવવાની અંદર અમારો ઘણો બધો અમે પ્રયાસ કર્યો, બરોબર છે? અમે પ્રયાસ કર્યો, ટીમવાળાએ, અમારા સગા સંબંધીઓએ કર્યો, અમારા કુટુંબવાળા કર્યો. અને પોપટલાલ કોઈ બહારના નથી, અમારા ભાઈ જ છીએ. અમે કાકા કુટુંબના બધા ભાઈઓ છીએ ચેનલની અંદર, બરોબર છે? તો આપણે અહીંયાનો શું લેવા કાઢવા પડી? એ એમની જાતેથી જ જતા રહ્યા. તો એમણે આપણે પ્રયાસ કરીને કીધું કે પોપટલાલ, તમે પાછા આવતા રહો ચેનલની અંદર. તો પોપટલાલનો જવાબ એક જ છે કે મારા ટીમની અંદર આવવું નથી, બરોબર છે? તો મિત્રો, આવા પોપટલાલના નોમની કોઈ કમેન્ટ કરતા નહીં અને હવે સારી સારી કમેન્ટો કરો તો અમે તમને સારા સારા વિડીયો લાવીને હસાવતા રહેવું, બરોબર છે? તો મિત્રો, આટલું કહેવું હતું, સપોર્ટ કરજો. જય માતાજી, પ્રેમ આપતા રહેજો.
અને પ્રેમ આપતા રહેજો. તો મિત્રો, આપણે બા જોડે પણ જાણી લીધું, તો હવે આપણે કેમેરામેન અને ચંપુલાલ જોડે જાણી લઈએ કે એમનું શું કહેવું થાય. કેમેરામેન ચંપુલાલ, પોપટલાલ ઘણા સમયથી આવતા નથી, એટલે મિત્રોને એવું કહેવું થાય કે પોપટલાલ કેમ વિડીયોમાં આવતા નથી, એમને પોપટલાલને પાછા લાવો, પોપટલાલ રિસાયા છે કે તમારા ટીમમાં અહીં કાઢવામાં આવ્યા છે, તો એ વિશે તમારું શું કહેવું થાય કેમેરામેન?
તો મિત્રો, પોપટલાલને ફેમિલી પ્રોબ્લેમના કારણે પોપટલાલ વિડીયોમાં આવતા નથી અને એમને અમે ઘણી મનાવવાની કોશિશ કરી, પણ મિત્રો એરા માનતા જ નથી. તો પછી આપણે શું કરવું? અને મિત્રો, તમે બધા કમેન્ટ એવી કરો છો કે પોપટલાલને લાવો, પોપટલાલને લાવો. તો મિત્રો, અમે બધા કેવી મહેનત કરીએ એ તમને ખબર જ હશે. રાત દિવસ મહેનત કરીએ તો તમને પોપટલાલ જેવી તમે પોપટલાલને કમેન્ટ કરો એવી બીજા બધાને કમેન્ટ કરો કે બધા સારી જ એક્ટિંગ કરે છે એવું કહો.
ચંપુલાલ, તમારું શું કહેવું થાય છે?
તો મિત્રો, જય માતાજી. પહેલાં તમે જે દિવસે પહેલા વાર વિડીયોમાં આવ્યો એ દિવસે તમે એવું બોલ્યા કે ચંપુલાલની એક્ટિંગ સારી નથી, પોપટલાલની જગ્યાએ ચંપુલાલ ના ચાલે. તો હું પોપટલાલની જગ્યાએ નથી આવ્યો, ખાલી ઇવનની જે ખાલી જગ્યા હતી એ ખાલી મેં પૂરી છે મિત્રો. તો મિત્રો, Raja Bahuchar જે ટીમ રહી અમારી રિલેટિવ છે, એમને એક એક્ટરની જરૂર હતી એટલે હું આ ચેનલમાં એક્ટિંગ કરવા આવ્યો છું. તમે તો સાથ સહકાર તમે આપતા રહેજો ખાલી.
અને મિત્રો, આ મારે ખાસ તમને વાત કરવી છે કે મિત્રો, પોપટલાલ રહ્યા એ ટીમમાં નહીં આવી, પણ અમારા ભાઈ ખરા.
હા, ભાઈઓ રીતે ખરા પણ ટીમમાં નહીં આવી.
અમે વાત તો કરીએ જ છીએ ફોનમાં.
મિત્રો, અમારે એક બીજી આશા છે હજુ એ કે પોપટલાલ અંદર આવી તો બી સારું, અમારે કોઈ ના તો નહીં, હજુ આવી જાય તો બી સારું એમ.
હમ તો મિત્રો, હવે આપણે કેમેરામેન ના ચંપુલાલ જોડે પણ વાત કરી લીધી, તો હવે આગળ આપણે લાલભા જોડે વાત કરી લઈએ. લાલભા, તમારું શું કહેવું થાય? પોપટલાલ કોમેડીમાં આવતા નથી એટલે ચાહક મિત્રોની કોમેન્ટો આવી કે પોપટલાલને વિડીયોમાં પાછા લાવો, પોપટલાલને તમે ટીમ દ્વારા કાઢ્યા, પોપટલાલ રિસાયા છે, એ વિશે તમારું શું કહેવું થાય?
તો મિત્રો, પહેલાં તો દરેક ચાહક મિત્રોને જય માતાજી. તો મિત્રો, અમે તો જો પોપટલાલ જતા રહ્યા હી અને જ્યાં પછી અમને એવું કીધું કે હું નોકરી જઉં, બાકી હોય તો એવું કહીને ગયા હતા કે હું ફરવા જવાનો, એટલે ખોટું બોલીને ગયા ટીમમાં. બાકી કોઈને કશું કહેવા રહ્યા નહીં. અને તમે ઘણા બધા ચાહક મિત્રો હો કે જે એવી કોમેન્ટો મારે કે તમે પોપટલાલને પાછા લાવો, પાછા લાવો. તો મિત્રો, આ તો એક ટીમ વર્ક છે, બરોબર? એટલે ટીમ વર્કમાં તો શું કે દરેકને સાથે લઈને ચાલવું પડે, એટલે દરેકની જરૂર હોય. પણ અમે ઘણા બધા પ્રયત્નો કર્યા, અમારા સગા સંબંધીઓએ અમે પણ પોપટલાલ પાછા આવ્યા નહીં ટીમમાં. અને મારા ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણા બધા ચાહક મિત્રો એવી કોમેન્ટ મારી હતી કે લાલભા, તમે પોપટલાલને પાછા લાવો, પાછા લાવો. તો મિત્રો, એ તો મારા હાથમાં નહીં કે હું એકલો પોપટલાલને લાવી દઉં, પણ દરેક જણો ખૂબ મહેનત કરી કે પોપટલાલ પાછા ટીમમાં આવી જાઓ, પણ પોપટલાલ નોકરી જતા રહ્યા છે, એટલે પોપટલાલ હવે પાછા આવશે નહીં. અમારાથી અમે જે બનતી કોશિશ હતી એ બધી અમે બનતી કોશિશ કરી ચૂક્યા હા, પણ જે માણસને ના આવવું હોય એ ના જ આવી એક. હવે પછી એ પોપટલાલની મરજી, પણ પોપટલાલની જગ્યાએ અમે બીજો એક એક્ટર લાવી દીધો હોય, ચમકા તો ટીમ વર્ક. તમે અમને સાથને સહકાર એવો આપજો કે પોપટલાલનો એવો પસ્તાવો થવો જોઈએ કે ભાઈ, આ ટીમ વર્ક હું છોડીને આવ્યો હું તો એમાં કોઈ મજા નહીં. નોકરી એ નોકરી કહેવાય અને આ જે ધંધો હોય એ સોશિયલ મીડિયાનો ધંધો હોય. આમાં તો મિત્રો કેવું હોય કે ચડ ઉતર તો રહેવાની છે, પણ એમ માટે હારી ના જવાય. પણ અમે હારી ના જઈએ એવો તમારે સપોર્ટ કરવાનો, તમે એવો સપોર્ટ કરજો કે પોપટલાલનો પારાવાર પસ્તાવો થવો જોઈએ કે હું નોકરી ગયો એના કરતાં હોય હતો ને એ સારું હતું. ત્યાં તો નોકરી તો કેવું મિત્રો, નોકરી એ નોકરી, નોકરીમાં એ પાસે એકલા, અને હોય તો શું કે હોય અમારી હોજવણ, અમારું કુટુંબ, અમે બધા ભાઈઓ બધા રોજે રોજ ભેગા હોઈએ. અને જ્યાં પોપટલાલ નોકરી ગયા હોય ત્યાં આગળ તો પોપટલાલ એકલા જ છે, એમની ફેમિલીએ એમના જે સાસરી છે ત્યાં આગળ રહે અને પોપટલાલ ત્યાં આગળ નોકરી કરે ત્યાં આગળ પોપટલાલ એકલા રહે. એટલે હવે તમે જ કહેજો મિત્રો કે એકલા રહેવામાં મજા આવે કે ભેગા રહેવામાં મજા આવે? અમે તો એવો જ પ્રયત્ન કરીએ કે બધા ભાઈઓ ભેગા રહીએ ને અમારું કુટુંબ ભેગું રહે, એમાં જ મજા આવે. બાકી દુનિયામાં એકલા રહીએ ને તો એમાં કોઈ મજા નહીં. બાકી મિત્રો, બીજું તો કોઈ કહેવું નહીં, પણ સારી સારી કોમેન્ટો કરજો. અમારી ચેનલો જે છે બધી, એ બધે બધી ચેનલનો તમે એવો ખૂબ સાથને સહકાર આપજો. કેમ કે મિત્રો, એક હાથે તાળી ના પડે, બે હાથ થાય ત્યારે જ તાળી પડે. અને તમે અમને પૂરો સાથને સહકાર આપજો તો અમે ચોક્કસ આગળ વધીશું, એવી અમારી ભગવાન માતાજીની નમ્ર વિનંતી. તમને પણ વિનંતી કે અમારી ચેનલને ખૂબ આગળ વધારજો, તમારા મિત્રોને શેર કરજો. અમારા જે વિડીયો આવે એ વોટ્સઅપ ગ્રુપ તમારા જેટલા મિત્રોના હોય એમાં શેર કરજો, તો અમારા વિડીયો આગળ જાય એવી મારી તમને વિનંતી છે. જય માતાજી.
તો મિત્રો, લાલભાઈએ પણ જણાવી દીધું. તો હવે આપણા છેલ્લા મેમ્બર વધ્યા જેઠાલાલ, એમના જોડે જાણી લઈએ એમનું કેવું શું થાય.
તો જેઠાલાલ, પોપટલાલ ઘણા સમયથી કોમેડીમાં આવતા નહીં. મિત્રોની એવી કોમેન્ટ આવે, પોપટલાલને પાછા લાવો, પોપટલાલ રિસાયા છે કે ટીમ દ્વારા કાઢવામાં આવ્યા છે. અને તમને ખાસ જણાવું કે એક મિત્રની એવી કોમેન્ટ હતી કે સહદેવે અને જેઠાલાલે પોપટલાલને કાઢ્યા છે, એ વાતની પણ ચોખવટ કરી દેજો, બરાબર?
તો પહેલાં તો તમામ ચાહક મિત્રોને જય માતાજી. તો પોપટલાલને અમે લોકોએ કોઈએ કાઢ્યા નહીં. પોપટલાલના જો કોમેડીની અંદર જે કામ કરતા હતા એ બધા અમે સાથે મળીને જ કરતા હતા. અને અમારે શું કે માણસો વધારે હોય એટલે થોડા ઘણા ઝઘડા તો એવા બધા ચાલતા જ હોય, પણ એનું સમાધાન થઈ જાય. અને બધા ભાઈઓ હતા એટલે કોઈ ગળે લટકારીને ફરતા નહીં, બધું સમાધાન કરીને કામ કરતા રહેતા. પણ એમને શું ખટક્યું એ તો અમને કોઈ ખબર નહીં. પણ થોડા સમય નીકળ્યા એના થોડા સમય પહેલાં એ બબાલ થઈ હતી, પણ એનું સમાધાન ડાયરેક્ટર સાહેબે કરીને પાછા લાવી દીધા. અઠવાડિયું એમને કામે કર્યું. કામ કર્યા પછી એર્યા અમારા નાઇટમાં શૂટિંગ હતું એ વખતે, ત્યારે એમને એમ કીધું હતું કે હું ફરવા જવાનો હું અઠવાડિયું, એટલે હું ચેનલમાં આવીશ નહીં, મને એવું કીધું હતું. મેં કીધું બરાબર, ફરવા તો કોઈ પણ માણસ જાય તો જતા હશી. પછી આ તો એના બીજા દિવસે નોકરી માટે જતા રહ્યા. ત્યાંથી અમારા એક મિત્રનો કોલ આવ્યો કે પોપટલાલ અહીંયા કામે આવ્યા છે તો ચેનલમાં એમને કામ નહીં કરવાનું, તમે કાઢી મૂક્યા હે. તો અમે સીધા ચમક્યા અચાનક, તો અમે કંઈ બોલ્યા નહીં ને આ કેમ જતા રહ્યા. પછી એમને કોલ કર્યો પણ એમને કોલ ઉપાડ્યો નહીં. પછી થોડા દિવસ પછી ફરીથી કોલ કર્યો એમને, તો એમને એવો જવાબ આપ્યો કે મારે ટીમમાં કામ કરવું નહીં, મારા ફેમિલી પ્રોબ્લેમના લીધે હું છૂટો થયું, રાજીનામું મૂકું. તો એમ કરી અને એ નીકળી ગયા. એના પછી અમને જ ખુદને ચેનલની અંદર કામ કરવાનું મજા આવતી નથી. એમના વગર થોડું આમ લાગતું હતું કે પોપટલાલ વગર યાર મજા નહીં આવતી નહીં આવતી. પણ ઘણા પ્રયત્નો કર્યા અમે, અમારી ટીમે, સગા સંબંધીઓએ, પણ છતાંય એમની ના જ હતી કે મારા ફેમિલી પ્રોબ્લેમના લીધે હું આવતો નહીં. પછી પડતું મૂક્યું અને તોય મિત્રોની કમેન્ટો બધી ચાલુ જ હતી કે પોપટલાલને લાવો, તમે કાઢી મૂક્યા છે, આમ છે તેમ છે. તો કંઈ જ પ્રોબ્લેમ નથી અમારો, એમની જાતે જે નીકળ્યા તો જેવો અમે કોમેડી વિડીયો બનાવીએ એવા અમે બનાવતા રહીશું, તમને મનોરંજન પૂરું પાડતા રહીશું. તો જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો ને એવો સપોર્ટ અત્યારે પણ કરતા રહેજો, એવી ભગવાન માતાજીને પ્રાર્થના રાખીએ અને તમારા જોડે આશા રાખીએ.
તો મિત્રો, દરેક જણે જે સાચું કારણ હતું એ આપી દીધું. તો હવે અમારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે તમને કે હવે અમે જે વિડીયો બનાવીએ એમાં પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો અને મિત્રો દિલથી સપોર્ટ કરતા રહેજો, કારણ કે અમે તમારા લીધે જ છીએ, તમારા સપોર્ટના લીધે છીએ. બાકી એમ એમ તો અમે કોઈ, જે લાલભાઈ વાત કરી કે એક હાથે તાળી ના પડે, એટલે અમે એકલા કશું કરી શકીએ નહીં, પણ તમે બધા પ્રેમ આપતા રહેજો અને આપણે નવા એક્ટર લાયા એ રહેતા રહેતા શીખી જાય અને આપણા ટીમને તમે સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું.
એક મિનિટ જણાવી દઉં. અને મિત્રો પોપટલાલ અમારા ભાઈ જ છે, તો ટીમમાંથી નીકળી ગયા એ બાદ અમે એવું કંઈ રાખતા નહીં કે અમારે એમાં એમનાથી કંઈ લેવા દેવા નહીં, એ અમારા ભાઈ જ છે.
હા
તો અહીંયા આવશે તો અમે એમને બોલાવશું ખરી.
હા, ભાઈઓ રીતે, કુટુંબ રીતે વ્યવહાર ખરો બધો.
ભાઈ કોઈ પ્રસંગમાં ભાઈઓ રીતે દરેક સંબંધ, હા, દરેક સંબંધ રાખશું,
અમે કઈ વિરોધ નહીં રાખીએ સંબંધમાં, અમે કોઈ એવો વિરોધ કરશું નહીં, પણ ટીમ રીતે નહીં.
ટીમ રીતે નહીં.
હમ તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણે ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણે પેજને ફોલો કરજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય
જય માતાજી.
જય માતા.
માતાજી.